નેતાઓએ આ પ્રોજેક્ટના વિરોધના સમર્થનમાં જે વચન આપ્યા છે, જે માર્ગદર્શન, ટેકો આપવાની જે ખાતરી આપી છે, એના માટે આપણે એમને જોરદાર તાલીઓથી એમનો આભાર માનીએ. અને એમના જુસ્સાના કારણે, એમની વાતના કારણે આપણી પણ તાકાત વધી છે. એટલે હું એક બે સૂત્રો બોલાવું છું, તમે જોરદાર બોલશો એવી વિનંતી છે. સૌથી પહેલા બધાને જોહાર, જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે, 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 और लड़ेंगे, और लड़ेंगे, और લડેંગે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આજની આ સભામાં જે પણ વાત કરી અને ભાઈ જતનભાઈએ આપણી ભાષામાં જે એન્કરિંગ કર્યું, સંચાલન કર્યું, બધાને મજા આવી ને? મજા આવી કે? તો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અહીંયા આવે અને આપણે વિસ્થાપિત થઈએ તો આ ભાષા બંધ થઈ જાય તો મજા આવે? આ ભાષા બંધ થઈ જાય, આપણી સંસ્કૃતિ બંધ થઈ જાય, આ જમીન સાથેનો નાતો બંધ થઈ જાય, મજા આવે? તો આ સરકાર કરવા માંગે છે, જમીન તો જાય, ભાષા જાય, સંસ્કૃતિ જાય, આપણો ઇતિહાસ જાય, તો આ હાલત ઊભી થઈ શકે છે. આ જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના તરફેણમાં જે લોકો વાત કરે છે, એ સરકારના લોકો હોય, એ અહીંના ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમને આ વાતની ખબર નથી, એ લોકો આ વાત કરતા નથી. તો આવતા દિવસોમાં આપણે આ જે પ્રોજેક્ટના વિરોધની જે સંઘર્ષ સમિતિ છે, એ સંઘર્ષ સમિતિમાં 51 સભ્યો છે. 51 સભ્યો ભેગા થઈને અને બીજા પણ જેટલા મિત્રો એ સંઘર્ષ સમિતિમાં જોડાવા માંગતા હોય, 51 સંઘર્ષ સમિતિના સભ્યો અને હજુ પણ આ સંઘર્ષ સમિતિમાં જોડાવા માંગતા હોય, આવતા દિવસોમાં એ સંઘર્ષ સમિતિને આપણે મિટિંગ કરીશું અને મિટિંગ કર્યા પછી આંદોલન આગળ કેવી રીતના લઈ જવું, એને સફળતા સુધી. આ જેમ આનંદભાઈએ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું આંદોલન ચલાવ્યું અને જે કાર્યક્રમની જાહેરાત કરી અને તેના સાંસદ, કલેક્ટર, સરકાર બધા કહે છે કે આ પ્રોજેક્ટ બંધ કરીએ છીએ, એ જે ડર એમણે ત્યાં ફેલાયો છે, એ ડર છોટા ઉદેપુરમાં પણ અહીંના સાંસદને, એના ધારાસભ્યને, એના તંત્રને આપણે ફેલાવવાનો છે, ફેલાવવાનો છે ને?
તો આ સંઘર્ષ સમિતિની સાથે બધાએ ખૂબ કામ કરવું પડશે. ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધની, સંઘર્ષની જે વાત છે એ લઈ જવાની છે. લઈ જવાની ને? આનું સમર્થન કરનારા એમ કે છે કે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ થાય તો લોકોને રોજગારી મળે એવું બોલે છે, એવું કે છે ને? બધાને વિસ્થાપિત કર્યા પછી કઈ રોજગારીની વાત કરે છે? કેવડિયામાં તમે શું આપ્યું? અમે તો એમ કહેવા માંગીએ છીએ કે આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટની તરફેણ કરનારા સાંસદ, ધારાસભ્ય, સરકારના જે પણ લોકો હોય, તમે લોકો એક સમિતિ બનાવો. સાંસદ, ધારાસભ્ય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, સરપંચ, એની સમિતિ બનાવો, સાથે અમે પણ આવી જઈશું. અને આવો પ્રોજેક્ટ દેશમાં જ્યાં પણ થયો હોય, એ ગુજરાતમાં થયો હોય, મહારાષ્ટ્રમાં થયો હોય, ઝારખંડમાં થયો હોય, ઓરિસ્સામાં થયો હોય, મધ્યપ્રદેશમાં થયો હોય, છત્તીસગઢમાં થયો હોય, જ્યાં પણ આવો પ્રોજેક્ટ થયો હોય ત્યાં જો સ્થાનિક લોકોને રોજગારી મળી હોય, ત્યાંના લોકો ખુશ હોય, એવી જો તમને માહિતી હોય તો અમે સંઘર્ષ સમિતિ સાથે અમે એ વિસ્તારની મુલાકાત કરવા માંગીએ છીએ. એનું નેતૃત્વ એનો સાંસદ કરે, કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? એનું નેતૃત્વ એનો ધારાસભ્ય કરે, કરવું જોઈએ કે નહીં? એનો કલેક્ટર કરે, એનો એસપી કરે. અમે તમારી સાથે તમે કહો તે જગ્યાએ આવીને લોકોને પૂછવા માંગીએ છીએ કે આ પ્રોજેક્ટ આવવાથી તમને ફાયદો થયો? જો એ લોકો કે થયો તો પછી આપણે વાત કરીશું. પણ જો એમ માહિતી મળે કે આવા પ્રોજેક્ટ આવવાથી, વિસ્થાપન થવાથી અમારી ભાષા જાય, અમારી સંસ્કૃતિ જાય, અમારો ઇતિહાસ જાય, અમારી જિંદગી પતી જાય એવું જો કોઈ લોકો કે, તો ભાઈ તમારે બીજી વાર અમારી ત્યાં નહીં આવવાનું. આ આપણે આખા આવતા દિવસોમાં કરવાનું છે. કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? બધા તૈયાર છો? બધા તૈયાર છો? એક એક જણ તૈયાર છે? હાથ ઊંચા કરીને કહી દો. આવતા દિવસોમાં એક એક વ્યક્તિ પાસે આપણે આ વાત લઈને જવાના છે. જઈશું ને? બધા તૈયાર છો ને? તો આવતા દિવસોમાં એક મિટિંગ કરીએ, એક લખાણ પણ કરીએ, એક એક વ્યક્તિ સાથે જઈએ અને આગલું આયોજન કરીએ. તો આ મારે આજે ખાસ વાત કરવાની છે. અને સૌ ફરીથી આજે મહેમાન આવ્યા છે અને જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, જે પ્રોજેક્ટના અસરકારક હોય કે ના હોય, સમર્થનમાં આવ્યા હોય, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, જે પણ આવ્યા હોય, એ બધાને આપણા જોહાર અને જોરદાર તાલીઓથી એમનો આપણે ફરી આભાર માનીએ. અને ફરી હું સૂત્ર બોલાવું છું, એનાથી આપણો કાર્યક્રમ પૂરો કરીશું. લડેંગે, લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. જય બિરસા, જય બિરસા, જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ. ખૂબ ખૂબ આભાર.